શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં વનભોજન કાર્યક્રમ યોજાયો હતો. બળિયાદેવ કેળવણી મંડળ સંચાલિત શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં શાળાના આચાર્ય શ્રી ભરતકુમાર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વનભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ શાળાના પટાંગણમાં સૌ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભેગા થયા હતા. ત્યારબાદ શ્રી બળિયાદેવના મંદિરે દર્શન કરી પોર ગામેથી પસાર થતી ઢાઢર નદીના રમણીય કિનારે આવેલ ભગવાન વિશ્વકર્મા મંદિરે શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે શ્રી બળિયાદેવ કેળવણી મંડળના સભ્ય શ્રી અશ્વિનભાઈ જે પટેલ તરફથી શાળાના ત્રણસો વિદ્યાર્થીઓને વનભોજન કરાવવામાં આવ્યું હતું, જેની બાળકોએ ખૂબ જ મજા માણી હતી. વિશ્વકર્મા મંદિરમાં પટાંગણમાં કન્વીનર શ્રી અરવિંદભાઈ ચૌધરીએ વિવિધ રમતો જેવી કે દોરડાકૂદ, સંગીત ખુરશી, રસ્સાખેંચ, જમ્પ એન્ડ ઈટ, સોયમાંથી દોરો પોરવવો, સ્લો સાયકલિંગ, લોટમાંથી સિક્કો શોધવો વગેરેનું આયોજન કરેલ હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દરેક સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા સ્પર્ધકોને શાળા તરફથી મેડલ સ્વરૂપે ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. અંતે સૌએ ખીચડી શાકની લહેજત માણી આનંદ ઉત્સવ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર તરફથી કેળવણી મંડળના સભ્યશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.